અમદાવાદના સોલામાં બનવા જઈ રહેલા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનો વિરોધ કરવામાં આવ્યો છે. પ્લાન્ટ સ્કૂલ અને ગામ નજીક બનાવવામાં આયોજનને લઈને સ્થાનિકોએ વિરોધ કર્યો હતો. પ્લાન્ટ બનવાથી આ વિસ્તારમાં રોગચાળો ફેલાશે તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો છે. કોઈ કોર્પોરેટર કે અધિકારી દ્વારા અમને આ અંગે જાણ નથી કરવામાં આવી તેવું પણ જણાવવામાં આવ્યું હતું. તો સ્થાનિકોએ બેનરો સાથે જોખમી પ્લાન્ટ વિરુદ્ધ વિરોધ નોંધાવ્યો હતો.
ખાતે ahmedabad મહાનગરપાલિકા દ્વારા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવવામાં આવી રહ્યો છે, જેનો વિરોધ સ્થાનિક ગામવાસીઓ જે છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ કોર્પોરેશનનો પ્લોટ અને અહીં એસટીપી પ્લાન્ટ જે છે તે બનાવવા માટે કોર્પોરેશન દ્વારા મંજૂરી આપવામાં આવી છે, પરંતુ સ્થાનિકો જે છે તેઓ વિરોધ કરી રહ્યા છે. તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બની રહ્યો છે, વિરોધ શા માટે?
હા, આ વિરોધ એટલા માટે કે અહીંયા પોશ એરિયા છે સાયન્સ સિટીનો, અને અહીંયા બધા ગર્ભ શ્રીમંત રહે છે, બાજુમાં સ્કૂલ છે, આજુબાજુમાં ગામ છે, મોટા મોટા મંદિરો આવેલા છે, અર્વાચીન મંદિરો આવેલા છે, અને ત્યાં સુએજ ટ્રીટમેન્ટ થાય થાય તો ભવિષ્યમાં બાળકો, માણસ માણસને રોગચાળો ફેલાવાનો ભય છે.
અર્વાચીન મંદિરો છે.
કોર્પોરેશનને મારે એટલી વિનંતી કે તમે સ્કૂલની બાજુમાં પાનના ગલ્લા અથવા સિગારેટ નથી વેચવા દેતા, તો આવડો મોટો આ કચરાનો પ્લાન્ટ કેમ તમે મંજૂર કર્યો?
શું અસર થઈ શકે છે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટની, એના માટે તમે વિરોધ કરી રહ્યા?
સુએજ પ્લાન્ટના ટ્રીટમેન્ટની અસર એ થઈ શકે છે કે જે પાણી અહીંયા સુએજ ટ્રીટમેન્ટ કરી અને એને ક્યોર કરી આજુબાજુના બે તળાવ ભરવાના છે, તો જેનાથી ભૂગર્ભ રિચાર્જ જે થશે તો આવનારા દિવસોમાં હાઈકોર્ટ, અર્વાચીન મંદિરો અને પ્રાથમિક શાળા સમસ્ત સોલા ગામના રહીશો, આજુબાજુની સોસાયટીના ભૂગર્ભ જે રિચાર્જ પાણી થશે, જેનાથી રોગચાળો, કોલેરા કોલેરા પ્રદૂષિત જીવલેણ રોગો થવાના સંભવ છે. એની ગેરંટી કોર્પોરેશનના અધિકારીઓ કે સમસ્ત અધિકારીઓ આપે છે કે આ નહીં બને? એની કોઈ ગેરંટી આપે છે કે એવી કોઈ પ્રસ્તાવના છે? એ પણ ક્યારે એમને ડિક્લેર કર્યું નથી અને આ બે પ્લાન્ટ ઠોકી બેસાડવાનો પ્લાન છે.
સ્થાનિકોની સાથે કોઈ ચર્ચા થઈ હતી? નેતાઓ હોય સ્થાનિક કે કોર્પોરેશનના અધિકારીઓ કે ડાયરેક્ટ પ્લાન્ટ એ કર્યો છે?
ના, ડાયરેક્ટ પ્લાન્ટ મૂકી દીધો છે. સ્થાનિકો જોડે કોઈ ચર્ચા નથી. આ બધું ઊભું થયું અને અમે સર્ચ કરાવ્યું ત્યારે અમને ખબર પડી કે અહીંયા ગટરનો પ્લાન્ટ નાખ્યો છે અને સપ્લાય કરીને આ ગામવાળાને પાણી પીવા ઉપયોગમાં લેવાના છે. અહીંયા મોટો પ્લાન્ટ નાખવાનો અને સમસ્ત સોલા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને એમના મા બાપ, હવે પ્લાન્ટ શાળાની બાજુમાં જ છે, તો એ બધા વિદ્યાર્થીઓ બધા એમનો વિરોધ કરે છે કે અમારે આ શાળામાં આ રીતે ગટરનો પ્લાન્ટ જોડ્યો હોય તો ભણાવવા નથી, અને સામે બી અમારે કઈ બી ગામનો પ્રસંગ હોય તો સામે આ પ્લોટમાં જ થાય છે, લગ્ન પ્રસંગે ગમે તે. હવે આ રીતે ગટરનો પ્લાન્ટ આગળ હોય તો અમે આગળ પ્રસંગ બી ના કરી શકીએ અને તમામ સમસ્ત સોલા ગામની બધી પબ્લિકના આ રીતે બધું રીતે ખૂબ રોગચાળો.
કહેશો આ પ્લાન્ટ જે છે તેના વિશે?
કોઈ મંજૂરી વગર, કોઈ પબ્લિકને જાણ વગર, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ એ લોકોએ કહ્યા વગર આ મંજૂર કરીને અહીં ઠોકી બેસાડ્યો. એક તો પહેલાં પહેલી કોર્પોરેશનની ભૂલ એ છે, કોર્પો ખાનગી આ હેતુથી. બીજું, આ જે પ્લોટો ટ્રાન્સફર કરી અને પોતે પોતાની જવાબદારીથી પોતાના નામે ટ્રાન્સફરો કરી પ્લોટ બીજા ફેરવી અને આ પ્લોટમાં એમને આ મંજૂરી આપી જ કઈ રીતે? બીજો ગુનો આ. ત્રીજો, પબ્લિકને કોઈને જાણ કરી નથી. પબ્લિક બાજુ નિશાળ છે, પબ્લિક રહે છે, મંદિર છે, તેમજ આ રેસિડેન્ટ છે, સારા સારા હોદ્દેદારો, ડોક્ટરો અહીંયા રહે છે, તો એમના આ શરીરનું શું, એના શ્વાસમાં જે રોગ રોગચાળો જાય એનો વિરોધ કોણ કરે? કે બસ ભાજપ આ બધી વાત
ભાજપ સરકારના ચારે ચાર કોર્પોરેટર અમે વાત કરી, કોઈ તો બી કઈ જગ્યાએ ઉપયોગ નહીં
કોર્પોરેટરોને બી આપણે કીધું છે, કોર્પોરેટરે કોઈ આપણને કોઈ જવાબ નથી આલતા કે કઈ કહેતા બી નથી કે ભાઈ અમે અહીંયા પ્લાન્ટ આવવાનો છે, કારણ કે એમને ખ્યાલ જ હોય છે, કોર્પોરેટરનો બી ખ્યાલ હોય છે કે ભાઈ અહીંયા પ્લાન્ટ આવવાનો છે, તો એમની ફરજ બજા બજાવવા માટે એમના ગામવાળાને, સમસ્ત ગામવાળાને, સોસાયટીવાળાને એમને કહેવાની ફરજ છે કે અહીંયા પ્લાન્ટ આવે છે અને બાજુમાં સ્કૂલ છે, સ્કૂલના આધારે અહીંયા જે એમને પ્લાન્ટ મૂક્યો છે એ ના મૂકવો જોઈએ.
કે અમે બે દિવસ માટે બહાર છીએ. આ જ્યારે બી અમને જીતાડો,
એના વિરોધ માટે અમે બધા ભેગા થયા છે, આજુબાજુ સોસાયટીવાળા, સમસ્ત ગામવાળા.
સરકારી ચૂંટણી આવે ત્યારે એમના વોટ માટે અમે રાત દિવસ અહીંયા મહેનત કરી. આજ અમને જરૂર પડી તો કોઈ કોર્પોરેટર જવાબ નહીં આલતા.
આ હજુ શરૂઆત છે આનું.
કુલ જે પ્રકારે તમામ કોર્પોરેટરો છે તેમના દ્વારા પણ જાણ નથી કરાઈ અને હવે આ જે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે તેનો વિરોધ સોલા ગામના લોકો કરી રહ્યા છે. કેમેરામેન નરેશ સોલંકી સાથે દીપક સોલંકી, V T V news, Ahmedabad.